ગાઈસ, આજે મારા મમ્મીનો બર્થડે છે, પણ મારા મમ્મી ચોખા સારા કરે છે, તમે જુઓ. મમતા બેન, happy birthday.
Thank you. ચોખા સારા કરવા લો બધા.
એટલે હા હા, કે ચોખા સારા કરાવવાના. ગાઈસ, આજે મારા મમ્મીનો બર્થડે છે. મમ્મી, કેટલા વર્ષની થઈ? 43.
40 ને 3.
42 પૂરા, 43 બે એમ. અને હું બનાવું છું મારા મમ્મી માટે રસોઈ, મસ્ત મજાની, એની ફેવરેટ વસ્તુ ખીર, પૂરી ને બટાકાનું શાક. આજે મારા મમ્મીને આરામ દેવાનો છે અને મારા મમ્મી માટે બપોર પછી જવાનું છે ગિફ્ટ લેવા. તો હું ગિફ્ટમાં મારા મમ્મીને શું દેવાનું છે જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી રસોઈ થઈ ગઈ છે, પાપડ, પૂરી ને ખીર. પપ્પા આવ્યા, ભાભીજી સબ્જી બનાવે છે, ભૈયા આ ગઈ.
તો હવે એમ કરીને બેહી રહે તો નહીં ચાલતું હોય. કચરો વાળી 10માં વેચાય, કોઈ બી 12 વેચવું હોય તો 10 રૂપિયા તો લે ને, કોઈ નહીં લેતું હોય 12 રૂપિયા. 12માં આવે ને તો 10માં.
ફાઇનલી બર્થડેની અમારી તૈયારી થઈ ગઈ છે. ડેકોરેશન સાવ સિમ્પલ કર્યું છે. મારા મમ્મી દીવા કરે છે અને પછી કેક કટિંગ કરવાનું છે અને કુંજલ દીદી રેડી થઈને ફરે છે અને રિંગ લાઇટ ઓલરેડી અમે ગોઠવી દીધી છે અને હું પણ રેડી થઈ ગઈ છું. અને ગત્તુ આ ગયા હે, ગત્તુ સંત આવી ગયો. ગેંડુ.
બોલ પિસ્તોલ.
આ શું કરે છે?
બોલે પિસ્તોલ.
મમતા.
અત્યારે
આનું ફોટોશૂટ થઈશ ગાઈસ, મા દીકરીનું. और मैं एक गिफ्ट लेके बैठ चुकी हूँ, my world best mamma. Gautam photoshoot કરે છે. મારા પપ્પા, ભાઈ, ભાભી બધા આવે છે. પછી જવાનું છે હોટલમાં.
કુમુદ, લેતો ફોટો પાડ દેજો.
હા, ગિફ્ટ અપાઈ છે અહીંયા. ગિફ્ટ ખોલવાની ક્યારે?
હા, લ્યો તો.
આપણે જોઈશું કે શું નીકળે છે. મારા મમ્મીને થોડોક અંગૂઠો દુખે છે એટલે થોડીક વાર લાગશે.
ઉતાવળ રાખો.
આપણે જોશું. ફૂલની તો ફૂલની પાંખડી લેવા છીએ અમે. મારે ક્યાંય જવાય એમ નથી, તોય હું ગઈ હતી.
<laughs>
અને આપણે જોશું શું નીકળે છે.
આમ બતાય, અહીં કર, બતાય.
હજી છે એમાં બીજું.
હજી છે, હજી એક વસ્તુ, હજી એક છે આમાં. કિચન. કેવી ગિફ્ટ લાગી બધા કોમેન્ટ કરી દેજો.
સરસ, મસ્ત.
ચલો, હવે કુમુદ મમ્મીને ગિફ્ટ આપે છે ને મમ્મી ખોલે છે, શું નીકળે છે આપણે જોશું. મમ્મી તો ફટાફટ કર્યું. ચોકલેટ. પછી શું નીકળે છે આપણે જોશું.
એટલે હું લાવી છે જો તો.
છે? ચલો, ફાઇનલી મમતાબેનની કડી આવી ગઈ છે.
અને આ બધી ચોકલેટ.
ચલો, મમતાબેને સોનું
ભાઈ દર્શના બધાય.
સોનું જોતું હતું તો મમતાબેન ને સોનાની કડી આવી ગઈ છે.
આવી ગઈ છે.
Thank you તો કહી દે ને.
Thank you તો કીધું.
અહીંયા ભાભી આવી ગયા છે, અહીંયા બ્રધર્સ આવી ગયા છે.
To you, happy birthday dear mummy.
Happy birthday to you. Like કરો, લાઈક કરો ભાભી.
ફૂંક માર.
રિંગ લાઈટ કરો ગૌતમ.
હવે કટ કરા.
जियो हजारों साल ए मेरी એ આરજુ, હેપી બર્થડે ટુ you.
Jatin, તમે ચાલો બટકું.
હવે કુમુદ આવી ગઈ છે.
कुंजल दीदी क्या देख रही है?
मैं देख रही हूँ कि बालकनी में क्या।
भैया के घर आ गई. સો ગાઈઝ, હવે ભૈયાના ઘરે ડેકોરેશન થઈ છે એનિવર્સરીનું. ગાઈઝ, ડેકોરેશન થાય છે અહીંયા. થ્રી.
અમે પડખે રમા માસ્ટર તો આખી દીવાલ કાઢી નાખી, સગડીયું માંડી હોલ કરી નાખ્યો લાંબો લાંબો. લો પાડે.
અને વહીવટ થાય શેરીનો.
આમ જો તો એ આ.
આ છે બહુ પડી ગયેલું, તૂટી જાય.
હવે એક બાજુ થોભું લો.
ના ના, હાલશે.
આવી જા.
તમે થાકી જાય છો આજ રોજ.
તે પણ ટુકડા અંબાવો દસના તેમને.
આય આય.
કા? હું તો રે. ત્રણ વર્ષ પહેલા ઢોસા પાવ વાળાનો ખાધો થઈ જાય, લગન કરીને લેવા જાય.
આપણે ઘરે કામ અમે ઢોસાને મંગાવ્યું સાઈમાંથી, સાંજે જમવાનું જ ન બનાવ્યું સાઈ.
નીકળો ની હતા જ તે ને.
નીકુ એટલે ક્યાં તો આજે હું એને મેકવાઈ ગયો તો ને ભરતા લેતો.
ખાઈને ગયા થાય.
કેમ ક્યાં?
લે.
ના ના, હું મેકવાઈ ગયો તો.
ના, એને મૂકવા ગયો ને લેતો આવ્યો તો. મૂકવા ગયો ને લેતો આવ્યો.
સુજલબેન, ઋતિકભાઈ ને આપણે બધા ઘરના.
ભાભી ખુરશી નતા હોઈ ગયા, સોલી પહેરી બધું પહેરવાનું.
નીકળો ની બે ગયા કરાય જ નહીં.
કોણ કરે?
કેક બગાડ નાખે કા?
કેક નહીં
ગાઈસ, કેક કટિંગ हो चुका है.
હવે તો બધા રાખે. હાથ ન બગડે.
થોડો કે ક્યાં અઘોરા.
ફોટો પાડો આમ.
પણ એમાં કહું છું, આમાં નહીં, એમાં લઈ અહીંથી પાસેથી નહીં હરખો આવે એમાં.
આ મસ્ત આવે, ક્લિયર તો આવે.
બીજું તો કાંઈ નહીં આવે.
सासू माँ आ गई बीच में.
હા, તો ભલે.
તો અહીંયા જ જો મમ્મી ફોટો પાડે ને ત્યાં જ.
ખબર છે.
આશીર્વાદ આપી દો, ગિફ્ટ આપી દો.
ને
ખબર છે.
બંધ રાખવાનું.
ના ના, શરૂ કરજો નખો. ઈ જ નહીં આવે તો બધા આવ્યા.
તો કોને ખાવાની છે? થોડું મોટું મોટું કહીશ ને તું.
એ
એ ભાભીને ખવડાવશે.
હા.
ના ના હો, મારે જરીક જ ખાવી.
એક મિનિટ, બે.
ગમતે ખવડાવજો ને તમ તારે.
મને લ્યો, ખવડાવ, ખાવાની.
ખવડાવવાની.
એમ નો ખવડાવજો મેહુલભાઈ.
શું કામ?
પણ હું છે ને બધાને
ભાઈ, થોડીક હો.
ખાતરી છે ઈ.
ખતમ.
પણ આમ સીધો ડૂચો જ માર દે.
તો ભાઈ.
ઓલો ચિકન.
ગૌતમ તો કે એ તો એને હારી થાય તો ખીજવે.
ઉભા રહેજો.
ના.
ઉભા ઉભા, એક સેકન્ડ.
નહીં, ભાઈ, એટલું બધું બગાડાય નહીં.
જરીક હતી, આવડી હતી તો જરીક હતી.
લે, આ તારે ખાઈ લો લે હવે.
એ તો ખાઈ જાય.
લે લે.
આયા.
લે લે.
આયા ઈ કે આયા.
લે લે, હાથ લગાય. આપણે.
લાવો.
અમને બહુ હલવાઈ જાય છે.
અહીં રે, આય ખાઈ જા.
હાલે બેન.
મેરે देखो ना, ફોરેક આ ગયા.
આપણો દિલ
પણ આમ સેજ એવું ખાવી પડે.
ખાઓ ખાઓ, બધા ખાઓ ખાઓ. મારી છે.
હાલો.
મને નથી ખાવું. મારા ભાઈ મને એવું ખવડાવે.
ખોલ ને, ટેપ પટ્ટી નીકળા.
કાંઈ નહીં, હેલ્પ કરાવાય, ખોલાવાય.
હા, કરાવાય.
બોલો, નથી ખોલવી, બરોબર.
ના ના, હેલ્પ નહીં, કામ એવું છે.
થોડીક હેલ્પ કર, જલ્દી ખુલે. તન તના ખુલ ગયા. આ ભાઈ એક જ બતે છે.
ભાઈ એક જ બધું એટલે જોવે શું કેવો લાગુ છું.
સારું છે તે કીધું અમને નથી ખબર.
બતાણા.
ના ના ના, નહીં કોઈ આવે.
ફાઇન. લ્યો.
So beautiful.
લ્યો ને.
હા, તો નાનો એવો ફોટો છે મેહુલભાઈ.
બધા પેલા ને ઈ પાછું. હા. Thank you તો કે.
હોટલ પહોંચી ગયા છીએ ગાઈસ, બીજા બધા આવે છે. અમે બધા ફોર વ્હીલમાં, અમે ફોર વ્હીલ પાર્ક થઈ. और मैं यहाँ पे हूँ. મારે તો હેર વિખરાઈ ગયા. અને
તાર ચમચી જો હે.
ખાવાનું ફિનિશ. પપ્પાને તો ફૂલ ખવાઈ ગયું.
આપણું પૂરો બી.
હાલો સાઈડમાં ફિનિશ હો ગયા. બધાને ખાવાનું ચાલે છે. એને કેવો રૂમાલ આપ્યો કાઢી? મારી ઘરવાળી છે, ઘરવાળી, ઘરવાળી.
મારી અર્ધાંગી.
ફિનિશ પ્રોગ્રામ, બર્થડે પૂરો ને એનિવર્સરી પૂરી. આ ઘરે જઈને હુઈ જવાનું.
6 વાગે ગાડી હું 6 વાગે ગાડી.